નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh કમ્પ્યુટર ટિપ્સના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમને એવો ડાઉટ છે કે તમારી ગેરહાજરીમાં તમારા કમ્પ્યુટર જે છે એને કોઈએ ઓપન કર્યું છે. એટલું જ નહીં, કેટલીક ચોક્કસ જે ફાઇલ્સ છે એ પણ ઓપન થઈ છે. તો શું તમે આ ચેક કરી શકો કે કઈ કઈ ફાઇલ જે છે એ ઓપન થઈ છે? તો હું ચાલો તમને એની ટ્રીક બતાવું. આ માટે સૌથી પહેલાં આપણે આપણા કમ્પ્યુટરને ઓપન કરીશું અને એક શોર્ટકટ જે છે એ ટાઈપ કરીશું, window plus R, window plus R એટલે રન કમાન્ડ ઓપન થશે. અને આની અંદર ફક્ત તમારે લખવાનું છે recent, R E C E N T, recent. અહીં કંઈક લખેલું હોય તો એને કાઢી નાખવાનું અને પછી એની જગ્યાએ લખવાનું છે recent અને હવે ફક્ત ઓકે કરી દેવાનું છે. તો તો અહીંયા આગળ જુઓ મિત્રો, સૌથી છેલ્લા મેં પાંચમી તારીખે અને એકવીસ દસ કલાકે આ ફોટોગ્રાફ ઓપન કર્યો છે. એના પછી બે નંબરની ફાઇલ, એમ કરતાં કરતાં અહીંયા આગળ તમે કઈ કઈ ફાઇલ ઓપન કરી છે એની આખી હિસ્ટ્રી ઓપન થઈ જાય છે, કયા સમયે, કઈ તારીખે વગેરે. તો આ રીતે તમે તમારા કમ્પ્યુટરની અંદર કઈ કઈ ફાઇલ ખુલી છે એની હિસ્ટ્રી ચેક કરી શકો છો.